દુનિયામાં બાપુ કરોડપતિ હોય તો ભલે, રોડપતિ હોય તો ભલે, એક દી આ દેહ ખાલી કરવો પડશે, કરવો પડશે ને કરવો પડશે. કોઈ બુદ્ધિશાળી હોય ને તો બુદ્ધિના ઠેકડા મારો એટલે મારી લેજો, બાકી ઉઘરાણી કરે તેથી રોતા નથી આવડવા. એવું જો કઈક. હાલો, આ પાંચમો દિવસ છે કઠણાઈનો. મહાપુરુષો એ બાપુ શાન કરી છે. એક એક જ તમને વાત કરું કે એક આત્મો જાય એની પાછળ ભજન શું કામ? વિચારવા જેવું તો છે બાપુ. રાહડા નો લેવરાવે, બેન્ટ વાજા નો વગડાવે. કોક કોક ગુજરી ગયું હોય તો કે ભાઈ આપણે બેન્ટ વાજા વગડાવો, રાહડા લેવરાવો, લોકગીત ગવરાવો. ભજન શું કામ? કાંઈક તો બાપુ ભેદ હોય ને, કાંઈક તો વાત હોય. ભજન જ્યાં જ્યાં છે ને, મહાપુરુષોએ પોતાના જીવન હોમીને ક્યાં શું પડ્યું એનું સંત ન હોત સંસારમાં તો તો હળગી જાત બ્રહ્માંડ. જ્ઞાન કરી લહેર છે ઠારત ઠામો ઠામ. એક તમને જીવનના કોઈ પણ ઉપડા ઉપડા છેડ્યા હોય, આખી દુનિયામાં વંટોળિયા છેડ્યા હોય ના સાધુની ઝૂંપડીઓ ન હોત તો જાત ક્યાં? મને કયો તો ક્યાં જાત? મંદિર છે એ ખોટા છે એ મારી વાત નથી. મંદિરમાં તમે જાઓ, મંદિરમાં તમને શાંતિ મળે, પણ ગમે એવા બાપુ તમે ઉપાડા લીધા હોય ને ક્યાંય તમારું બાવડું ન કોઈ પકડે એવું હોય તો મૂર્તિ એમ કે બે દી રોકાય. પણ એવી સાધુની ઝૂંપડીએ જાઓ ને તમે સંતને વાત કરો ને કે બાપુ હવે મારો કે આરો નથી, હવે મારે મરી જવું છે, એટલે સાધુ એમ કહી શકે બે દી રોકા પછી મરી જાય. એ કાળનો વિહામો કરી શકે ને બાપુ, એને સંત કહેવાય. સાધુ તો સાધુ છે ભલામણા. કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની કાઢ. એક દસ કિલોમીટર હાલો ને એક વાવટો ફરકતો હોય, હરિહર હરિહરની આકલું પડે છે. કયું ભજન છે આ? આપણે કંકોત્રી લખીને બોલાવ્યા હોય ને તોય હળીએ સડી જાય, ખૂટી રહે છે, ખૂટી રહે, ખૂટી જ રહે ને. તમે ખૂટાડ્યા છે, ન ખૂટી રહે. સાધુની ઝૂંપડીએ કોઈએ કીધું અમે થોડાક મોડા ભગ્યા અમને ખાવા ન મળ્યું? કોઈએ કીધું? અને કોઈ સાધુએ કીધું કે એટલે બે દી ત્યાં રોટલા કૂટો છો તો બે મૂકતા જજો, કીધું કોઈએ? અરે હજી ભજન સમજાણું જ નથી આપણને. એક આત્માને સદગતિ બાપુ મહાપુરુષોની વાણી જ આપી શકે, સંતની વાણી જ આપી શકે. એટલા માટે મરણની વાંહે સંતવાણીનું આયોજન છે ને, એટલા માટે છે. નકર અત્યારે બાપુ આ પૈસાદાર છે એ લોકો આમાં કઈ સમજતા જ નથી કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, સાલા મરો ન હોય તો. જીવ તો તમારો છે, તમે એક દી ભૂંડી હાલતે મરશો.
અરે સંતના શરણ સિવાય બાપુ શાંતિ જ નથી. અને સંતોએ બાપુ છે ને દુનિયાના માથે દુઃખ લીધા છે, ત્યાં દુનિયા આ બધા પગે લાગે છે, એમ નામ લાગે છે. તમને કેમ નથી લાગતા? તમારી પરજા નથી લાગતી, બીજાની ચા વાત કરવી? કાંઈક તો હેતુ હશે ને. આ એક સંત બેઠો હોય કે ભગવી ચિથરી હોય અને તમને અંદરથી એટલું તો થાય ને કે આપણે બાપુ સીતારામ કરીએ, તમને તમારી પરજા કેમ નથી કરતી?